હા, કંકુ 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 કંકુ. કોઈ આવ્યું નહીં? પૂજાને બધું કરીને આવી ગયા છે સાંડળીએ અને હવે અમે બેઠા છીએ ચા પીવા માટે. તો ફાઇનલી ચા પી લીધો હે અને ગાયત્રી પીવે છે. તો હવે કરીશું કામકાજ બધું. અને સવાર સવારમાં સરસ મજાનું વાતાવરણ છે. હમણાં હું તમને બતાવું, કારણ કે અત્યારે બહાર બધા મહેમાનો આવ્યા છે.
આર્યન નામ નહીં થતું.
અને પૂજ આમ તો ઈ કિશન ભૈયા આમને પૂજો પૂજો. અરે લે.
આ તો રંધાઈ લઈ લે, લઈ લે બાજુ.
મારે કંઈક લાગે મને મારે નાખી.
હે ના, અહીંયા આય મેં કીધું પણ તું અહીંયા જતી રહી.
હરિયાણા નાચી માતારી.
કંઈક જાદુ હે,
બધાની કોઈને જ મેલી, બધાને આમ નાખ્યું જ છે.
જાદુ હે. થોડું થોડું કાઢો નહીં ને લાઈનિંગ વાત.
કોઈ નહીં કાઢવાનું શું, એટલું ખાવાનું તો નહીં.
કઈ નહીં પેલા.
એટલે નહીં તો હે ને અમને લોકોના ડીશ આપી હે. એક નેન પોલીસ વાળી બબુ જો રંગવાઈ મંડી આવીને એની મોટી મી ખવડાવે હે. અને હા, એની ચોટી બધી. તો અમે ઘરે આવી જઈએ હવે. અને ગાયત્રીને પણ બધા જ ખરીદાર વસ્તુ. દશામાનું ઉજવણું કરે ને એટલે આ રીતનું કંઈક આપવાનું હોય. એ બગાડતી નહીં બેટા, તને કોઈક રંગી આપે રે. એ કુચી તો હમણાં
એ જો ગાયત્રી આને રંગ્યા લઈને ગાયત્રી રંગ્યા લે, આ બગડશે.
પતી ગયું અને બારીનું
તો આજે આપણે ખેતર જવાનું છે ગાઈસ. આપણે બધા ખેતર જશું, હું, ગાયત્રી અને ભાભી.
કલર કોને કરવાની એવું.
ચલો મળીએ થોડી વાર.
જો કુચીને મેં.
હું જ્યારે પણ અહીંયા આવું ને ત્યારે ખેતર તો મારે આવવાનું, લગ્નમાં આવ્યું હોય કે ચાહે વરતમાં આવ્યું હોય, પણ ખેતર તો આપણે આવવાનું જ, કારણ કે મને ખેતર આવ્યા વગર ચાલે નહીં. અને બહુ મેડમ પણ આપણી જોડે આવ્યા છે, ગાયત્રી આવી છે, ભાભી બખોડી લઈને આવ્યા પોદરાવાળા માટે, અને કુચી મેડમ એડે આવે છે.
આ વિમાનનો ધાર.
આ ઢાર ઉતરવાનો હોવો, પ્લેનનો ઢાર ઉતરવાનો. તો હે ને આજે હું તમને અમારું ખેતર બતાવીશ. વચ્ચે આ જઈ હતી તોય બતાવી હતું ને, હવે બતાવી નકરું ખેતર જ બતાય બતાય કરું. અહીંયા પાછા વિડીયો મસ્ત આવે હો ગાયત્રી. લોકેશન જો એક ફ્રેન્ડ હે ને, દશામાનું વ્રત ઉજવ્યું હતું, તો ત્યાં જઈને જમીન પછી અમે ઘરે આવ્યા ને હવે અમે લોકો જે ખેતર ભાભી જતા હતા, તમને થયું ચલો તમારા જોડે આવીએ. આમ તો ઘરે કંટાળો આવે, 2-3 દિવસ હવે રહેવાનું હે ને ગાયત્રી, જઈ આવીએ આપણે. હા, 4 દિવસ દશામાનું વ્રતના હવે 4 દિવસ રહ્યા હે, એટલે એવું થાય કે પછી ક્યાં આપણે પાછું આવવાનું કંઈક હોય એટલે આવીએ. તો ખેતર એન્જોય કરીએ આજે જઈને.
તું હાથ પકડ, ટ્રેક્ટર આવે.
તો ખેતર પહોંચી જઈએ અને બે વિડીયો બનાવવાના હતા, બનાવી દીધા. અને બહુ મેડમ જો ક્યાં ચડે હે, અહીંયા તો હરખી જ નહીં રહે.
ખિચકોલી બેઠી.
બરે બેટી ભાભી પોદરા ભરે હે. જો ભાભી, જો અહીંયા બધી જાર ને વાઈ હે, ત્યાં ભાઈ ભેંસો ચારે હે. અને સરસ મજાનો વરસાદ અંધાર્યો હે. ઘરે જતા જતા પલળી ના જઈએ તો સારું હોય.
પડી તો ના કપડા બધા.
આપણે પેલી વખતે આયા હતા, શાક ને બધું અહીં બનાવ્યું હતું નહીં ભાભી?
મજા આવી ગઈ.
હા, પેલી હતી જ ને લગભગ ગાયત્રી હતી.
હતી જ ને, જેમ બડેકા ને બડેકા બધું હતું. દશામાના વરતમાં જ તે.
દશામાન વરતમાં આવ્યા હતા? ના, દશામાન વરતમાં નહીં. શિખર ક્યારે આવ્યા હતા? કંઈક હતું નહીં?
ઉનાળામાં.
હા, ઉનાળામાં શાક બટેકાનું બનાવ્યું હતું અને રોટલા હતા.
રોટલા બાજરીના હતા.
એમાં મજા બે જણા આમ ફુદેડી ફુદેડી વાળું રમો તો
આલો પાલો એવો.
ઓલું ફુદેડી ફુદેડી વાળું બસ. અમારે તો બાબુને પોદરાની એલર્જી, પોડલો. એકવાર હે ને પ્રોગ્રામ રાખશું બાબા, ખાવાનું બનાવવાનું. અહીં ખાવાનું બહુ મસ્ત મજા આવે, પણ ચોમાસામાં નહીં મજા આવતી, કારણ કે કિચડ હોય ને એટલે નહીં મજા આવતી. તમારે હે ને ભેંસ વિયાણી હે, એને પાડી આવી હે, એનું નામ પાડવાનું હે. તમને કોઈને આવડતું હોય ને તો કમેન્ટ કરજો, અમે એ નામ પાડશું, બરાબર? તમને ખેતર મજા આવે ઘરે કુચી?
કરે.
તને ક્યાં મજા આવે? અહીંયા આના ઘરે મજા આવે હે.
કલરની મજા આવતી છે.
શેતલ શેતલ મજા આવે શેતલ. તને ક્યાં મજા? પેલું ગીત ગાવ ને, કોણ લાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી. આમ જો પેલી કે હું પોદરા ભર નાખ્યા હે, વિડીયો ના બનાવવા દીધો મને.
હજુ વારવાનું બાકી છે.
એવું હે?
પોદરા પોદરા જ ભર્યા છે.
ચલો સાંટા ચાલુ થઈ ગયા હે, સાંટા ચાલુ થઈ ગયા હે. બાપરે, આજ વરસાદનો ચેવું જવાના, નાતા નાતા ઘરે જવાનું થશે એવું લાગે હે. ગાયત્રી, નાતું નાતું ઘરે જવાનું થશે આજ.
પવિત્ર.
હા, પવિત્ર થવું પડે ને. ડુબલું લઈ લો.
પેલો અમારો પહાડ છે ગાઈસ. પેલો અમારો પહાડ છે.
છાંટા ચાલુ હે. જો પવન એ મસ્ત ચડ્યો બરાબર નો. જય ચાઉનમાં, જય શક્તિમાં. ચલો હવે હે ને, હવે કઈ લેવાનું હે?
ચક્કર ચક્કર.
ચલો.
હેલો.
આ કાલ કાઢીનું આવી બીજો કાલ કાઢીને ભાગ્યા ને પછી વાસણ એ જવા દે એટલા.
રવા દેવાના.
આટલા રવા દેવાના ત્યાં તો કુમાળો કરે.
હપુ છે યાદ નહીં લાકડા અહીંયા અહીંયા.
આમ રે ને બધા. પણ ક્યાં કાઢીને તપાડવા તો નહીં ને લીલા પાણી નરજવાની આ તો.
આટલું જ લેવાનું, બધું હાલવાનું જ છે.
આટલા.
એ
પૂરા લાવે સારું જઈને બાજરીને દહીંનું કરવાનું મારે.
હાલો ગાઈસ, હવે જઈએ ઘરે વરસાદ આવતા આવતા, કારણ કે વરસાદ આવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
લાલો બકરીનું ગોદડું નાખે સારું.
ફર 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 ચાલુ. હા,
લાલો બકરીનું ગોદડું નાખીને આ સારું. હેડો.
હાલો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં અહીંયા જમવાનું બનાવવાનું ને અહીંયા ખાવાનું છે ગાઈસ. તો તમને હું બતાવીશ એકવાર. પૂછી ચાલ, આપણે આ રસ્તે નતું આવવાનું પૂછી નહીં, પેલ બાજથી જવું ને ભાભી, એ બાજથી.
નહીં હારું.
અમે આ બાજથી નહીં, આપણે એ બાજથી નહીં આવ્યા.
ચાલ તેવી બાજ ભલે હેડો.
હાલો, બરાબર ચાલુ થઈ ગયું હવે તો. ગાયત્રી એક વિડીયો બનાવી દઉં ગાઈસ, ત્યાં સુધી બન્યા રહો. પળ પળ જ કરશે નકરી. ચાલો ગાયત્રી, હાથ પકડ, એકનો એકનો હું પકડ. વરસાદ આવવાની તૈયારી, ફટાફટ અમે ઘરે પહોંચી જઈએ.
આમ જો મારા બબુલ બલૂનમાં બેહો. બબુલ બલૂન આનજો, બલૂન આનજે.
પાંચસો વાત આવી ખબર હે ખેતર ખબર.
હં, ખબર હે જેવી નદી ભરી હતી ખબર?
તું બલૂન હાક હાક.
આપણે આયા હતા હાથા માઠા વખતે તો આમ આખો દરિયો જણ ખારા પાટમાં આવી ગયો ને એવું લાગે.
અને આ ઓલો ઝાપલો રહ્યો નીકળ બરોબર આયા અને મુક્તા પડી ગાડી કે ત્યાં ચડ્યું
હમ એવું જ થાય, આવા વરસાદના પછી પડી જ જવાય
અને આ ઝાપલે લીધું પડ્યું.
એવું.
પણ હું તો કે ત્યાં ઉપડાવા આવી બોલતા એટલે.
ચલો, અહીં કીચડ ઘાણી બહુ હોય એટલે બહાર જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે, બરાબર? ત્યાં સુધી વિડીયો બને. ખાડો ભર્યો એટલે આમ ફરીને જવું પડશે. ના દેખાય હા, મેં મોટા પપ્પાનું ઘર હે. જવાયું હે હવે પાણી જ નહીં. ખાલી પૂછી બહુ મેડમને તો આગળ જતા રહેજો. તળાવ હે, જોઈ શકો છો, ત્યાં બધા કપડાને બધું ધોવા માટે ગયા છે. હા, મોટા પપ્પાનું ઘર હે.
હું ચકલી કેટલી બધી આવી હતી.
હે
હા.
સંગત કરો રે તું રે, ઝંડુ બામ જેવા તો થઈએ છીએ આપણે, ખાલી આંટો મારીને આયા તોય તો ખેતરનું કામ કરવાનું જ છે દશા. એ આ કાકા હાંભરે બધું લઈને ના આવતી હોય ને તો હારું લે કે લાય ભાણ્યો ભાભી બેનપણી મળી જઈ.
આજે બે ફરવા.
ફરીને આવે બે.
તુવેર ને મઠ ને જાર ને.
એ ગાડી આવી, ગાડી ગાડી ગાડી.
થઈ ગયું. સારું લે.
બબુ થઈ ગયા. અમે દીવો પૂરવા માટે આવી ગયા છીએ. હવે આરતી થાર ને બધું કરી પછી આપણે જવાનું મોટા મંદિર. તો ચલો ફટાફટ પતાવી દઈએ. તો બધા આવે એટલે આરતી અને થાર ને બધું પતાવી દઈએ અને પછી આપણે જઈએ મોટા મંદિર.